Prajapita Brahmakumari ઈશ્વરીય વિશ્વવિદ્યાલય, કીમ સરગમ રો હાઉસ, યુવા પાંખ કીમ અને શ્રી રામકૃષ્ણ વિવેકાનંદ સેવા કેન્દ્ર કીમ દ્વારા સાથે મળી કીમ ગામ ખાતે મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રહ્માકુમારી સંસ્થાના પૂર્વ મુખ્ય પ્રશાસિકા દાદી પ્રકાશમણીજીની અઢારમી પુણ્યતિથિ, વિશ્વ બંધુત્વ દિવસ તેમજ શ્રી રામકૃષ્ણ વિવેકાનંદ સેવા કેન્દ્રના રજત જયંતિ વર્ષ નિમિત્તે મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં કિરીટસિંહ મહિડા, નાગરભાઈ લાડ, પીઆઈ જાડેજા સાહેબ, સન્મુખભાઈ, નિમેશ પટેલ, મનોજ જૈન, ડેપ્યુટી સરપંચ, બ્રહ્માકુમારી સંસ્થાના બહેનો, શ્રી રામકૃષ્ણ વિવેકાનંદ સેવા કેન્દ્રના ટ્રસ્ટીઓ, શુભેચ્છકો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
હિંમત કરીને એકવાર.
મનસુખ કાકા.
ગેલોપ્સમાં જે લાઠીનો છે સાહેબ, પાછળથી અમારા દસ્તાવેજથી માંડીને બધા ત્યાં.
ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
પીઆઈ જાડેજા સાહેબ.
બે મિનિટ દબાવી રાખજો સર, દબાવી રાખજો, હાથથી કરી રાખજો બે મિનિટ. કે જાડી
એ.
આ બ્લડમાં નીકળે છે.
એક કામ કરો, એને સાઈડ પર કરજો અને બીજા નવા લેતા
અંદરથી જ છે. અંદરથી કાચા નીકળે, ઉપર આપણે દબાવીએ ને તો
પીળા ચાકીને.
અને એની સાથે ઉપસ્થિત સર્વે મહાનુભાવો આ દીપ પ્રાગટ્ય માટે આવશે અને આ દીપ પ્રાગટ્ય બાદ આપણે આપણા કાર્યક્રમની શરૂઆત કરીશું.
बड़े उपाधि के वो सम्मानित किया गया था पूरे विश्व की ओर से। आज उनका अठारहवीं पुण्यतिथि दिवस पूरा हो चुका है। उनके निमित्त पूरे ब्रह्मा
આપ પણ આ કેમ્પમાં બહુ જ અમને સહયોગ આપ્યો છે દિલથી, તો આપનો પણ બ્રહ્મા.
कुमारी विद्यालय के मुख्य प्रशासिका प्रकाशमणि दादी जी के अठारहवें पुण्यतिथि दिवस के निमित्त एक महारक्तदान का शिविर का आयोजन किया गया है। इस कार्यक्रम में हमारे स्वामी विवेकानंद सेवा केंद्र तथा युवा मंडल वो जो भी किम में स्थित है, वहाँ के सभी भाई और अन्य भाई बहनों के सहयोग से हमारे आदरणीय लाड साहेब, जाडेजा साहेब और उसके साथ अन्य गणमान्य व्यक्तियाँ बहुत सहयोग दे करके हमारे उमंग उत्साह बढ़ाया। अभी भी हाल में बहुत सारे रक्तदान करने के लिए युवा भाई बहनें आकर के बहुत उमंग उत्साह से सहयोग दे रहे हैं। ओम शांति, धन्यवाद।
આપ સૌ જોઈ રહ્યા છો કે આજે અમે સૌ અહીં ઉપસ્થિત થયા છે શ્રી રામકૃષ્ણ વિવેકાનંદ સેવા કેન્દ્ર પર અને અહીં ચાલુ રહી ચાલુ થઈ રહી છે રક્તદાનની પ્રવૃત્તિ અને ખૂબ મોટી સંખ્યામાં રક્તદાતાઓ અહીં ઉપસ્થિત થયા છે. આજરોજ અહીં શ્રી રામકૃષ્ણ વિવેકાનંદ સેવા કેન્દ્ર, બ્રહ્મકુમારી અને સરગમ રો હાઉસના મિત્રો દ્વારા સંયુક્ત ઉપક્રમે એક રક્તદાન શિબિરનું આયોજન થયું છે અને રક્તદાતાઓ ખૂબ મોટી સંખ્યામાં આવીને અહીં રક્તદાન કરી રહ્યા છે. બહાર જોઈ રહ્યા છો કે વરસાદથી ભીના થવાની સિઝન ચાલી રહી છે ને આજે અહીં સૌ કરુણાથી ભીના થવા માટે સૌ ભેગા થયા છે.
આપ સૌ જાણો છો કે કીમ ગામ રક્તદાનમાં ક્યારેય પાછળ રહ્યું નહીં. લગભગ વીસ વર્ષથી અવિરત કીમ ગામમાં રક્તદાનની પ્રવૃત્તિ ચાલુ છે અને વર્ષોથી ખૂબ મોટી સંખ્યામાં રક્ત એકત્રિત કરીને આપણે સુરત મોકલી રહ્યા છે અને રક્તની સમસ્યા આપણા કીમમાં ક્યારેય રહી નથી. આજરોજ જ્યારે આ કેમ્પ અહીં થવા જઈ રહ્યો છે ત્યારે અમે પણ ઉપસ્થિત થયા છે અને આ બધાને સપોર્ટ કરી રહ્યા છે. યુવાનો ફર્સ્ટ ટાઈમ ડોનર્સો ખૂબ મોટી સંખ્યામાં આવી રહ્યા છે, એનો ખૂબ આનંદ થઈ રહ્યો છે. અને રક્તદાન વિશે કહેવામાં આવે તો રક્ત એ કોઈ ફેક્ટરીમાં બનતું નથી, એ ફક્ત ને ફક્ત રક્તદાન દ્વારા જ મેળવી શકાય છે. આજનો મનુષ્ય ચંદ્ર પર પહોંચી ગયો છે, મંગળ પર પહોંચી ગયો છે, પણ રક્તનો વિકલ્પ શોધી શક્યો નથી અને ત્યારે આવી બધી પ્રવૃત્તિ થવી ખૂબ જરૂરી બની છે. આપણે જોઈએ છીએ કે સમાજમાં બે પ્રકારના માણસો રહે છે, સમાજનું શોષણ કરતા અને સમાજનું પોષણ કરતા. તો અહીં જે માણસો ભેગા થયા છે એ સમાજનું પોષણ કરતા માણસો ભેગા થયા છે, જે ખૂબ આનંદની વાત છે. હું આ રક્તદાનની પ્રવૃત્તિને ખૂબ બિરદાવું છું અને વિસ્તારમાં આહવાન કરવા માગું છું કે આવી પ્રવૃત્તિ જ્યાં કંઈ પણ થતી હોય ત્યાં તમે ખભે ખભા મિલાવીને એને ટેકો કરવા અવશ્ય જજો. બસ આટલું કહીને વિરમું છું. જય હિન્દ, જય ભારત.
સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કીમ ખાતે આજે પ્રજાપિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયના પ્રશાસિકા પ્રકાશમણી દેવીની અઢારમી પુણ્યતિથિ નિમિત્તે એક રક્તદાન કેન્દ્રનું આયોજન થયું, જેમાં શ્રી રામકૃષ્ણ વિવેકાનંદ સેવા કેન્દ્ર અને સરગમ રો હાઉસના યુવાનોએ ભાગ લીધો. ગામના ડેપ્યુટી સરપંચ મનોજભાઈ, પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ આનંદભાઈ ઉપાધ્યાય વગેરે ઉપસ્થિત રહ્યા અને સિવિલ હોસ્પિટલ સુરતના સહકારથી આખો કાર્યક્રમ આગળ ચાલી રહ્યો છે, જેમાં ગામના યુવાનોનો સુંદર સહકાર અમને મળી રહ્યો છે.